તો રાજકોટ જિલ્લાના ધોરાજીની કેનાલમાં ભાદર એક ડેમનું પાણી આવ્યું છે. તો કેનાલની સફાઈ કર્યા વગર પાણી છોડ્યાનું ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. કેનાલમાં સફાઈ વગર પાણી છોડી દેવામાં આવતા ખેડૂતોમાં પણ હવે રોષ ફેલાયો છે. કેનાલની સાઈડમાં જારી ઝાંખરાની સફાઈ કરવામાં આવી નથી અને કેનાલની સફાઈ ન થઈ હોવાને કારણે ખેડૂતોના ખેતર સુધી કચરો પહોંચ્યો છે. ત્યારે કેનાલમાં પાણી એક મહિના મોડા પણ છોડવામાં આવતું હોવાનું ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. તો કેનાલમાં પાણી મોડું છોડવામાં આવતા રવિ પાકને પિયત મળી નથી, ત્યારે વાવેતરમાં પણ વિલંબ થશે. આ ઉપરાંત ભાદર એક સિંચાઈ વિભાગના સલાહકાર સમિતિના સભ્યએ આ ખેડૂતોના આક્ષેપોને ફગાવ્યા છે.
કિશોર પટેલ, ગામ ધોરાજી. હવે આ કેનાલ અત્યારે છોડવામાં આવી છે, જે પાણી સમયસર છોડવાનું હતું ત્યારે છૂટી નહોતી અને અત્યારે જે પાણી જાય છે અને જે કેનાલની સફાઈ કરવાની હતી એ થઈ નથી અને એમનેમ પાણી છોડી દીધું છે. જે કચરો છે એ ખેડૂતોના પાણી ભેગો ખેતરોમાં જાય, ખડના બિયારણો જાય, જેથી ખેડૂતોને નુકસાની વેઠવી પડે. અને આ સમયસર જો પાણી છોડવામાં આવ્યું હોત તો ખેડૂતો સમયસર વાવેતર કરી શક્યા હોત અને સારું એવું ખેડૂતો ઉત્પાદન લઈ શક્યા હોત. હવે આ સમયસર કેનાલ છોડવામાં ના આવે તો આવવાથી વાવેતરમાં લેટ થયું છે, એટલે લેટ થાય એટલે ઉત્પાદનમાં પણ ઘટ આવે, જેને કારણે ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવી પડે. અને જે સિંચાઈ આધારિત ખેડૂતો હતા એને તો પારાવાર સારી એવી નુકસાની વેઠવી પડશે.
શાંતિલાલ વસરામભાઈ વેગડ અને સિંચાઈ સલાહકાર સમિતિનો સભ્ય છું અને કેનાલ માટે છોડવા માટેનો સલાહકાર સમિતિની મિટિંગ મળી હતી. મિટિંગની અંદર નિર્ણય થયો હતો કે પહેલી તારીખે કેનાલ છોડવાની, આ ગઈ પહેલી પહેલી તારીખે છોડવાની. તો કેનાલની અંદર બન્યું એવું કે નિયમ એવો હોય છે કે જે આપણે અહીંયા નક્કી કર્યું કે પાંચ હજાર ફોર્મ આવશે, એટલે પાંચ હજાર ફોર્મ ના આવ્યા અને પંદર ટકા ફોર્મ થાય તો કેનાલ છોડી દઈએ. પણ ફોર્મ છે ને એ ખાલી બત્રીસો ફોર્મ આવ્યા. હવે કેનાલ એ લોકોને છોડવી હોય તો મંજૂરી લેવી પડે. બીજા નંબરમાં જ્યાં છોડવામાં છોડવાનો હુકમ કર્યો સરકારમાંથી મંજૂરી લઈને, તો કેનાલની અંદર પાટિયામાં થોડોક ફોલ્ટ થતા પાટિયા ઉચકતા નહોતા, એટલે એનું ટેકનિકલ કારીગરોને બોલાવી અને પાટિયા ઊંચા કરી અને કેનાલ છોડી.
મારું નામ સુરેશ પટેલ, ધોરાજી ગામ મારું. સફાઈમાં તો એવું છે સાહેબ, આ દોઢ મહિનાથી આ કેનાલ છૂટી નથી, મોડી બહુ છોડી છે અને સફાઈ કેનાલ થઈ નથી. એના હિસાબે પાણી બહુ લેટ થયું છે અને બહુ ખેડૂતને બહુ પ્રમાણમાં નુકસાની છે. આ કેનાલ દોઢ મહિના નુકસાની સહન કરવી પડે ખેડૂતને, પૈસા ભરતા કેનાલ છૂટતી નથી. આ લોકોનું એમ કેવું પાટિયા ખુલતા તો આ ત્રણ ત્રણ મહિના સુધી ક્યાં જાય છે અને પાટિયા તો પહેલાં વ્યવસ્થા કરવી જોઈએ ગમે ત્યારે. આ તો કેનાલ બાબત છે, આ જગ્યાએ ડેમ ઓવરફ્લો થયો હોય તો એનું શું સમજવાનું?
શું કહેશો, કયા કયા પાકોમાં વાવેતરમાં વિલંબ થયો રવિ?
આ રવિ પાકમાં તો ચણા છે, ઘઉં છે, પછી ઘણી વસ્તુ છે એમાં, ધાણા છે, જીરું છે, ધાણા છે, એમાં સબ બધાયમાં નુકસાની છે.
એકથી દોઢ મહિનો નુકસાની છે, આ ખેડૂતને ભોગવવી પડે એવું છે.
અને જે